સુરત ઉત્રાણ હોટલમાં ચાલતા દેહ વેપાર પર પોલીસની રેડમાં નવ ગ્રાહકો અને સાત જેટલી થાઇલેન્ડની યુવતી ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં હવે દેહ વેપાર ધામ ખુલ્લેઆમ ચાલી રહ્યાનું બૂમ ઉઠી રહી છે, ત્યારે આવા દેહ વેપારને કેવી રીતે શરૂ થયું તેવા સવાલો હાલ ઉઠવા પામ્યા છે. ત્યારે ઉત્તરાયણની પનવેલ હોટલમાં પોલીસની મોટી કાર્યવાહી સાથેના દરોડા પાડવામાં આવ્યા હતા. રેડ દરમિયાન શરીર સુખ માટે આવનાર નવ ગ્રાહકો સાથે આ રેડમાં થાઇલેન્ડની સાત જેટલી યુવતી ઝડપાઈ જતા ચકચાર મચી જવા પામી હતી. છેલ્લા કેટલા સમયથી આ હોટલમાં દેહ વેપારનો ધંધો ચાલતો હતો. જો કે બાતમીના આધારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના કર્મચારીએ તમામને ઝડપી પાડી આગળની વધુ તપાસ શરૂ કરી હતી.
ગઈકાલે સાંજે બાતમી મળી હતી કે ઈઆર મોલની સામે જે પનવેલ પોઈન્ટ છે, જ્યાં પનવેલ હોટલ અને હાઈ વ્યૂ હોટલ, ત્યાં કંઈક થાઈલેન્ડની યુવતીઓ લાવી દેહ વ્યાપારનો ધંધો કરે છે એવી બાતમી હકીકત મળતા અમે પોલીસની ટીમ બનાવી, પંચોને સાથે રાખી સમજ કરી અમે ત્યાં રેડ કરતા અમને છે તો હોટલ પનવેલમાંથી તેમજ હોટલ હાઈ વ્યૂમાંથી વિદેશી લલનાઓ મળી આવેલ, સાથે સાથે બીજા ગ્રાહકો પણ મળી આવેલા. અને આ બાબતે અમે રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમાં થાઈલેન્ડની પાંચ યુવતીઓ તેમજ એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી કુલ સાત યુવતીઓ મળી આવેલી. એટલે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી જે હોટલમાંથી મળી આવેલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને આ વિદેશી યુવતીઓ બાબતે આગળની તપાસ તજવીજ ચાલુ છે.
કેટલા ગ્રાહકો મળ્યા અને આ કેટલા ટાઈમ ટાઈમથી ચાલુ?
હાલ તો અમને ત્રણેક દિવસની માહિતી હતી કે ત્રણેક દિવસથી આ બધું ચાલે છે, એટલે અમે એના માટે ચોક્કસ માહિતી મેળવી કે કયા સમયે આપણને મળી શકે એ બાબતે અમે તપાસ કરતા અમને છે તો ચોક્કસ માહિતી હતી, એના આધારે અમે જઈને રેડ કરી ગઈકાલે, જેથી ત્યાં અમને છે તો આ સાત યુવતીઓ અને અન્ય ગ્રાહકો મળી આવેલા છે.
કોના દ્વારા ચલાવવામાં આવતું હતું?
આ હોટલ છે એ જેડી ઉર્ફે જોની, જેડી જોની ઉર્ફે જેડી અને બીજો છે કાર્તિક દિલીપ કેવડિયા, બીજો એક અન્ય વોન્ટેડ ઇસમ છે વિજયસિંહ ઉર્ફે કાનો, જે આ હોટલ ચલાવતા હતા. અને એ હોટલમાં શિવમ ગજેરા જે આ લલનાઓનો સપ્લાયનું કામ કરતો હતો એ, તેમજ ભાવના પાટીલ જે આ લલનાઓને જે તો આ હોટલમાં લાવતા હતા.